એકસો એક, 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 ચોરાસી રૂપિયા દાદભાઈ, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, અડસઠ રૂપિયા દાદભાઈ, બાબા સારું છે, અડસઠ રૂપિયા. એક રામો લઈ લે, છોતેર રૂપિયા ભાઈ. હાલો, એક તમારી ભાઈ, એક તમારી રૂપિયા દાદભાઈ, ઓલાના પાંચ રૂપિયા દાદભાઈ, દીપક મંગલ.
પછી જેવી ફુલેવરની ક્વોલિટી પ્રમાણે ભાવ. કાકડીનો, લીંબુ સો રૂપિયાની કિલો લીલી તુવેર, એંશી રૂપિયા છે ગુવાર. કયો ગુવાર છે?
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તમે ટેલર જોયું, રીંગણા ગયા છે સો રૂપિયા ઉપરના કિલો. એક જ વખત લ્યો તો પણ એવરેજ ભાવ આમ જોઈ તો સિત્તેર રૂપિયા સુધી પડ્યા છે. સિત્તેરથી સાઠ ને એંશી સુધી પણ વેચાણા છે. ખાલી ટૂંકમાં એટલું સમજાવું છું. બાકી ખાલી આપણે ખેતીની સફર એક નવી ચેનલ છે, એમાં ભીંડા અત્યારે વાવેતર માટે કયા કે હાલે રેડી. ખેતીની સફર તમે સર્ચ મારશો એટલે એમાં આપણે રોજ સાંજે શોર્ટ વીડિયો દઈએ છીએ. કોઈ પણ દવાનું સોલ્યુશન હોય, રીંગણી હોય, ભીંડો હોય, ડુંગળી હોય, શેણાનું પાકનું હોય, કયા પાકમાં ખડની દવા હાલે, કયા ન હાલે, આ બધું સંપૂર્ણ માહિતી આપણી ખેતીની સફર ઉપર હાલે છે. આમાં તો આપણે શાકભાજીની થોડી કાંઈ રીંગણા ભીંડાવાળાની માહિતી દઈએ છીએ દવાની. એમાં આપણું જનરલ ઓલ માહિતી બધી એમાં આપણે રોજ સાંજે સાત વાગે વીડિયો આવે છે. કોઈ ખેતી આપણે મતલબ ખેડૂતને અહીંયા મળવા ગયા હોય, દૂધની બિયારણ સારું છે, તેનો વીડિયો પણ અહીંયા આપણો આવે છે. તો ખેતીની સફર આપણી યુટ્યુબ ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે આપણે માહિતી આપી દઈએ. બીજું અત્યારે ખેડૂત છે રેડી ડ્રીપ કે પ્લસ ત્રીજી વખત ખરીદીને લઈ ગયા છે આવડો આ. અને આવડિયા આપણે ઈળ માટે દવા છે પંદર એમએલ એકલી નાખવાની, છઠ્ઠી વખત ખરીદી કરી. જ્યારે આવી હતી નવી ત્યારે પેલું મુહૂર્ત ખેડૂતથી કર્યું હતું અને આજે છઠ્ઠી વખત ખરીદી કરી છે. રેડી ઈળ માટેની દવા છે, સારી છે આ. રેડી બતાવી દીધી. આપણે ઈળમાં કાંઈ બહુ ઝાઝા થતા નથી, ઈળમાં તમને ખબર જ હોય કે હાલે, પણ આ તો ખેડૂતે છઠ્ઠી વખત વાપરી એટલે આપણે બતાવ્યું છે. અને બીજું એ કે ખોરાક માટે જે આપણે ડ્રીપ કે પ્લસની ભલામણ કરશે એ એને પહેલાં મેં સમજાવ્યું હતું અને પછી આજે એ ફરીથી ખરીદી લઈ ગયા છે ત્રીજી વખત. પહેલાં બે વખત પણ એને ખરીદી કરી હતી, કેમ કે એને રિઝલ્ટ મળ્યું હતું એટલા માટે, તો ત્રીજી વખત લઈ જાય એ આવડો ડ્રીપ કેર પ્લસ. પછી એક રનિંગ જે શાકભાજી માટે જે ખાતર હવે નવું આવી ગયું છે એ આ પીસ્ટાર ફોસ્ફરસ આવે છે. આ વાપરવાથી શું ફાયદા થાય? જે આપણે ડીઈપીની ઉણપ હોય, રેડી છોડને ઘટતી હોય, ફોસ્ફરસ એ પ્લસ ફોસ્ફરસ સરખું પ્રમાણમાં મળે, લિક્વિડ ફોર્મમાં છે એટલે સરખું મળવાનું છે, એ પૂરેપૂરું મળે તો શું થાય? ફ્લાવરિંગ, કલર બધું ઘણા ફાયદા થાય. એટલે આ પી સ્ટાર વાપરવાથી ફ્લાવરિંગ પ્લસ છોડમાં પીળો પડતો હોય તોય મટે. રેડી. પછી જે આપણું ત્રીજી વસ્તુ છે એ ગ્રીન વિટા, એનું કામ પણ સારું છે. બાકી કોઈ વધારે માહિતી અત્યારે દેતા નથી. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
અરે વાહ, બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર, હા પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા.
એ પહોંચી જાય. ગાડી ન્યા વેલા ઊભી રહેલા.
માલની કિંમત તો થાય જ છે. પંચોતેર રૂપિયા ભાઈ, ખાલી પંચોતેર રૂપિયા ભાઈ, ખાલી પંચોતેર રૂપિયા ભાઈ, ખાલી પંચોતેર રૂપિયા ભાઈ, છોતેર રૂપિયા, છોતેર રૂપિયા, અહો અહો, છોતેર રૂપિયા ભાઈ, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી.
ગાડી ન્યા વેલા ઊભી રહે.
હવે હજી તો છે જ તે. ચોરાસી રૂપિયા, ચોરાસી રૂપિયા ભાઈ. હા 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 હા, ચોરાસી રૂપિયા, ચોરાસી રૂપિયા, ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા દાદભાઈ, ચોરાસી રૂપિયા ભાઈ, ચોરાસી રૂપિયા દાદભાઈ, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી રૂપિયા ભાઈ.
રીંગણા કે આપણે ના લેવાની. આપણે ક્યાંથી દાર વહી ગયો હવે.
હવે આપો
પંચ્યાસી રૂપિયા કિલોનો ભાવ.
એક એક લીના ભાઈ બાબલાને આપો.
હા, બનાવો પેલા.
પંચ્યાસી રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હે હદેવ તો આગળ ગયા છે, જેના લેવા હોય એ હદેવ બાનું ના કાઢો. હજાર રૂપિયા પંચાવન પંચાવન ની તો માંગણી મુકાણી છે. હા તો પંચાવન લેવા મોંઘા પડશે, રેવા દ્યો. મારા બેટા ટૂંકા માણા અને બાસઠ રૂપિયા મિલ્યો, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા ભાઈ, દાદુભાઈ, ત્યાસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, પાછી ના પડી.
વાંધો હવે હાલો.
અડસઠ રૂપિયા ભાઈ, અડસઠ, હે અડસઠ, બે ના બે ના ચાલે. અડસઠ રૂપિયા ભાઈ, અડસઠ રૂપિયા ભાઈ, અડસઠ રૂપિયા દાદુભાઈ, બાબા સારું છે. અડસઠ રૂપિયા એક રામો લઈ લે રામો. અડસઠ રૂપિયા દાદો, ઓગણસિત્તેર ભાઈ, અરે ઓગણસિત્તેર, ઓગણસિત્તેર દાદો, હાલો આપા બાબાને.
ઓગણસિત્તેર રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. ઓગણસિત્તેર.
ખાલી પચાસ રૂપિયા બાબા, પચાસ રૂપિયા દાદુભાઈ, ખાલી પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ. એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન રૂપિયા ભાઈ, એક જ છે ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, લઈ લે સૈલા. હાલો બાંધો.
સિત્તેર રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હા, ગણી લે. પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, બાર માલ એમ છે હો. હા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા. નવા વાડિયાનું મુહૂર્ત છે. સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, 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 દાદુભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા. રાજુભાઈ લઈ જાઓ પણ હા, મારું છપ્પન, પંચાવન, છપ્પન, સત્તાવન. હે, હજી ન લેવા કારુના ધોળા લેવા, ધોળા લેવા કહેતા હતા. સત્તાવન રૂપિયા છે, હજી સાઠ માં ત્રણ ઓછા છે. હા, અઠાવન, ઓગણસાઠ, સાઠ, હજી સત્તર, હજી સાઠ જ રૂપિયા છે. આવજો, જાઓ દો. એક પૈસા વહી જાહે કરો, એક પૈસા વહી જાહે. હા, એમ એક રૂપિયા જવા દો, મારી ના છે એક. જાઓ દો, હા, લઈ લો બહાર.
એકસઠ રૂપિયા કિલોનો ભાવ.
શું
આમાં તો ફૂલડાય છે, ફૂલ વાળા હતો.
ગમે લ્યો, મારે બે ઉપડી જવાનું. અરે વાહ, ક્યાં ગયા ઓલા માસી, ક્યાં ગયા?
પાંદડા પાંદડા વાળા.
કારુણા કાલે પસાર માથે લીંગડા ન થતા, પસાર માથે લીંગડા ન થતા.
હા
આવો કે પટમાં ખબર પડે.
હા
કેટલા મૂકું ભાઈ? હે, સિત્તેર રૂપિયા. હા, એમ સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું. માલની કિંમત થાય ચોરાણું, પંચાણું, છન્નું, નવ્વાણું, સો, એક, એકસો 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 એક.
એકસો ને એક રૂપિયો
માસી છોતેર રૂપિયા ભાઈ, ખાલી છોતેર રૂપિયા ભાઈ, છોતેર રૂપિયા ભાઈ, છોતેર રૂપિયા ભાઈ.
લેવા તમને.
હાલો, એક તમારી ભાઈ, એક તમારી અને એક પોપટભાઈ તમારી. ત્રણ છે ને ભાઈ? હા, ત્રણ ઊભી છે.
રીંગણામાં સોતેર રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
ખાલી માલ જતો રહે, અહીંયા રાખજો, કઈ ભૂલાય નહીં મોટો યાર.
આ નાની જ છે ભાઈ, નાની જ છે. હાલો, એક જ છે ભાઈ. બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? હા, એક જ છે ભાઈ. પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ ભૂપતભાઈ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા ભાઈ. ઝીણાભાઈ બાબલા એક જ છે. પાંસઠ રૂપિયા ભાઈ, પાંસઠ રૂપિયા ભાઈ, પાંસઠ રૂપિયા ભાઈ, છાસઠ ભૂપતભાઈ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા ભાઈ, ખાલી અડસઠ રૂપિયા ભાઈ, અડસઠ રૂપિયા ભાઈ, ખાલી ખાલી અડસઠ રૂપિયા ભાઈ, ખાલી ખાલી અડસઠ રૂપિયા ભાઈ, ખાલી અડસઠ રૂપિયા ભાઈ, રીંગણાના અડસઠ રૂપિયા ભાઈ, ખાલી અડસઠ રૂપિયા ભાઈ, ખાલી અડસઠ.
અડસઠ અડસઠ રૂપિયા ભાઈ, ખાલી અડસઠ રૂપિયા ભાઈ, સારું છે. અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા ભાઈ, દાદભાઈ અડસઠ રૂપિયા.
કેટલી છે?
એક જ છે.
એકમાં હું જીવ નાખ.
અડસઠ રૂપિયા ભાઈ, અડસઠ રૂપિયા દાદભાઈ.
હા,
હાલો ઉપાડો,
અડસઠ રૂપિયા કિલોનો ભાવ.
એક જ છે ને.
કોને
હાલો, આ કેટલી છે ભાઈ?
લેવાની હતી ભાત.
આ ચાર છે ભાઈ. પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા લઈ લેજો. નવો વાડીઓ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ.
કેટલી છે?
ચાર છે, એ ખુલી ગઈ એટલી.
કઈ કઈ?
હા, પાંસઠ રૂપિયા. તારા હવારના જોવા
પૈસા દેવા દોઢસો રૂપિયામાં માલ ક્વોલિટી.
કેટલા લેવા?
હા, દોઢસો રૂપિયા દેવો માલ ક્વોલિટી.
દોઢસો. હાના સાત પાંચ વાગ્યે પછી આવજો, તારે કુટીને આવશે ભાઈ. બંધ. પાસઠ રૂપિયા ભાઈ, પાસઠ રૂપિયા ભાઈ.
આપો ભાવને.
એ તો ભાવો લે તમ તારે, એને ક્યાં ઉપાધિ છે? પાસઠ રૂપિયા દાદભાઈ, પાસઠ રૂપિયા ભાઈ, દાદભાઈ પાસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ, ખાલી પાસઠ રૂપિયા ભાઈ, દાદભાઈ પાસઠ રૂપિયા. હાલ ભાઈ ભાવો પડે.
પાસઠ રૂપિયા ભાવ છે કિલોનો.
આગળ આપી દો તમારું હોય. ચારે ચારે. આમાં ખેડૂત નામ લખજો ભાઈ. ભાઈ પચાસ રૂપિયા ઓલાના, પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયા પેલો, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા દાદભાઈ ઓલાના બાસઠ રૂપિયા દાદભાઈ. દીપક મંગલ હાલો પડો, દિલીપ દામા લખો. હાલો ઓલા વાળા વાળા.
પાસઠ રૂપિયા ઓળા. ઓળાના રીંગણામાં પાસઠ રૂપિયા ભાવ પડ્યો છે.
આ એક ઓળો છે, બે છે? બે છે ભાઈ. પચાસ રૂપિયા ભાઈ ઓલાના, પચાસ રૂપિયા ભાઈ. પંચાવન રૂપિયા, છપ્પન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બાસઠ રૂપિયા ભાઈ. આ બે દોલાના બાસઠ રૂપિયા ભાઈ, બાસઠ રૂપિયા. હે જો આ તમે આ બે ને આ બે લેવાની બાસઠ રૂપિયા ભાઈ દાદભાઈ.
ઓ થાય ને
હા, બે એક એક લઈ લો.
તમને ખોટું લાગે.
પાસઠ રૂપિયા,
હા, બાંધો ભાઈ.
ઝવેરભાઈ.
પાસઠ રૂપિયા ભાવ પડ્યો છે ઓળાના રીંગણા.
હાલો, આ આ કેટલા છે? આ એક જ છે ભાઈ. પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ.
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા ભીંડાનો ભાવ છે આજનો. પાંત્રીસ થી ચાલીસ રૂપિયા આજનો ભીંડાનો ભાવ. ફુલેવર, હા છે ફુલેવર. પિન્ટુભાઈ, ફુલેવરનો ભાવ સાઠ રૂપિયા ભાવ છે કિલોનો ફુલેવરમાં. સાઠ રૂપિયાનો કિલો ફુલેવરનો ભાવ છે. પછી જેવી ફુલેવરની ક્વોલિટી પ્રમાણે ભાવ. કાકડી આવેલી છે અહીંયા, જોઈ શકો છો કાકડીની ક્વોલિટી. કાકડીનો ત્રીસ રૂપિયા ભાવ છે કાકડીમાં.
આ છે પાપડી. પાપડી
માલ હારો નાખજો, માલમાં ભૂલ ન પડતી.
પાપડી
પાપડી સો રૂપિયા.
સો રૂપિયા ભાવ છે કિલોનો. કોથમરી. કોથમરીમાં શું ભાવ પડ્યો?
એમાં કોથમરી વીસ
કોથમરી વીસ રૂપિયા ભાવ છે કોથમરીમાં, સારી ક્વોલિટી. યો સુકલ ડુંગળી આવેલી છે માર્કેટમાં, પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા ભાવ છે કિલોનો. પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુકલ ડુંગળી. આ છે લીંબુ. શું ભાવ છે લીંબુ?
લીંબુ પચીસ.
વીસ થી પચીસ રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીના. આ છે તુવેર. તુવેરમાં
તુરમાં નેવું રૂપિયા. નેવું
તુવેરમાં નેવું રૂપિયા ભાવ છે કિલોનો. નેવું રૂપિયાની કિલો લીલી તુવેર. આ છે દૂધિયા. દૂધીનો શું ભાવ છે? પંદર રૂપિયા ભાવ છે દૂધીમાં આજનો. પંદર રૂપિયાની કિલો દૂધી. કાચા કેળા છે,
કાસા કેળા આઠ રૂપિયા.
આઠ રૂપિયાના કિલો કાચા કેળા.
વીસ રૂપિયા.
આ છે ગુવાર,
ગુવાર એસી રૂપિયા.
એંશી રૂપિયા છે ગુવાર. કયો ગુવાર છે? એંશી રૂપિયા.
હા, ચૌદ.
લીલી સોળી. સોળીમાં શું ભાવ?
સોળ એસી રૂપિયા. સિત્તેર સાઠ, હવે પચીસ ની હાલે.
સિત્તેર થી સાઠ રૂપિયા સોળીનો ભાવ. લીલી ડુંગળી ડુંગળીમાં વીસ દસ રૂપિયા ભાવ છે લીલી ડુંગળી. આ લીંબુની આવક છે, જોઈ શકો છો. વીસ થી પચીસ રૂપિયા ભાવ છે લીંબુમાં, વીસ થી પચીસ, પછી જેવી લીંબુની. ગાજર કેટલા? પાંત્રીસ. ગાજર આવેલા છે માર્કેટમાં, પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. ભોલર મરચા, ભોલરમાં
બોલરમાં સિત્તેર.
સિત્તેર રૂપિયા ભાવ છે ભોલર મરચા, સારી ક્વોલિટી. વાલોળ,
હરપાલભાઈ, આ મરચા
વાલોળ, વાલોળમાં સાઠ રૂપિયા ભાવ છે, સાઠ રૂપિયા વાલોળ, સારી ક્વોલિટી. મેથી શું છે મેથીનો?
મેથીના સાત આઠ નવ.
સાત રૂપિયાથી નવ રૂપિયા ભાવ છે જોડીનો મેથીમાં. ફુલેવર પચાસ થી સાઠ રૂપિયા ફુલેવર.
આપણે ઉતારો તો ફુલેવરના ખેડૂત,
તુરિયા શું ભાવ છે?
ફુલેવરના ખેડૂત.
તુરિયામાં સાઠ રૂપિયા ભાવ છે કિલોનો, સાઠ રૂપિયા.
વીડિયો તો ટોક કરતા તમારે દાદા
હે,
વીડિયો.
ટમેટા આવી ગયા છે દેશી. ઉમેશભાઈ શું ભાવ પડ્યો? હા છે ઉમેશભાઈ અમારે રોજ ટમેટા લાવે છે. પાંત્રીસ રૂપિયા ભાવ છે ટમેટામાં. આવક વધી ગઈ છે આજે ટમેટામાં.
એ મારે કિલો કાપી નાખ્યું, જવા દે. એ ભાઈ, કિલો કાપી નાખ્યું, જવા દે.